રવિવારે ઉમરગામ ખાતે પીથ્રીવાયના ક્લાસ ડોક્ટર અજીતના માર્ગદર્શન હેઠળ યોજાયા હતા. કહેવામાં આવે છે કે ઉમરગામમાં પરમજીએ શક્તિ મૂકી છે, જેથી અહીંયા દર મહિને યોજાતા ક્લાસમાં એકવાર મુલાકાત લેવી જોઈએ તેમ જણાવ્યું હતું.
આમ તો ઉમરગામ એટલે પરમજી માટે કુંભ સ્થળ ગણાય છે, ત્યારે પીડીએમઈ નગરીમાં પીથ્રીવાય પરમયોગનો કાર્યક્રમ રવિવારે રાખવામાં આવ્યો હતો. પીથ્રીવાય ટીચર ડૉક્ટર અજીત જેઓ ડિગ્રીમાં એમબીબીએસ, એમએસ, ડીજીઓ લેપ્રોસ્કોપિક છે. તેમના જણાવ્યા અનુસાર દર મહિને અહીં ઉમરગામમાં પીથ્રીવાય ક્લાસનું આયોજન કરવામાં આવે છે. ઉમરગામમાં પરમજીએ ખૂબ જ શક્તિ મૂકી છે, કુંભ શક્તિ મૂકી છે તેવું પણ જણાવવામાં આવ્યું છે. અહીં આવનારા ભક્તજનોનું કહેવું છે કે અહીં ક્લાસ ભરવાથી, ઉમરગામ યાત્રા કરવાથી અમારી દરેક ઈચ્છા પૂરી થાય છે, મનની અદ્ભુત શાંતિનો અનુભવ થાય છે, સાથે સમુદ્ર કિનારાનો પણ આનંદ મળે છે. લોકો દૂર દૂરથી અહીં યાત્રા કરવા આવે છે. લોકોના દુઃખ પણ દૂર થાય છે પરમજીના ક્લાસ ભરવાથી. અહીં પિતૃ તર્પણ કરવાથી પિતૃ દોષ નિવારણ પણ થાય છે અને અટકેલા કામ પણ બની જાય છે. પીથ્રીવાય શક્તિથી કોઈ પણ અટકેલું કામ પાર પડે, રોગમાં રાહત મળે, વેપાર, વ્યવસાય, ખેતી, પશુપાલનમાં પણ આવક વધે, સારી જોબ મળે, બાળક સારું ભણે, વ્યસન મુક્તિ થાય, પરિવારમાં સુમેળ વધે, મનની શાંતિ મળે વગેરેનો અનેક પણ લાભ થાય છે તેવું તેમણે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.